ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે આ મહાશિવરાત્રીનો મેળો. આ મહાશિવરાત્રીના મેળામાં લાખો લોકો ઉમટી પડ્યા છે, જેમાં ભારતના ખૂણે ખૂણેથી સંતોનું આગમન મોટા પ્રમાણમાં થતું હોય છે. જુનાગઢમાં આવેલું ગોરક્ષનાથ આશ્રમ જે ખૂબ જ પ્રખ્યાત છે. જુનાગઢના આ મહાશિવરાત્રીના મેળામાં ગોરક્ષનાથ આશ્રમમાં આવનારા ભક્તોની સંખ્યા પણ ખૂબ જ મોટી હોય છે. આ સ્થળે લાખો લોકો અહીં ભોજન લે છે. અહીં આવતા કોઈ પણ ભક્તોને ભોજનમાં તકલીફનો સામનો ન કરવા પડે તે માટે ગોરખનાથ આશ્રમ સમિતિ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ હાલ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મહત્વની વાત એ છે કે આ આશ્રમમાં ચાલતું અન્ન ક્ષેત્ર ત્રણસો પાંસઠ દિવસ શરૂ હોય છે, એટલે ફક્ત મહાશિવરાત્રિના મેળા દરમિયાન ભૂખ્યા લોકોને ભોજન મળતું નથી, પરંતુ અહીં ચાલુ દિવસોમાં પણ અનેક લોકો ભોજન લેવા માટે આવે છે. જુઓ જુનાગઢથી રાહુલ વેગડાનો ખાસ રિપોર્ટ.
ભવનાથના મેળાની અંદર અન્ન ક્ષેત્રોનું એક અનેરું મહત્વ હોય છે. રોજના હજારો લોકો પ્રસાદનો લાભ લેતા હોય છે. ત્યારે આપણે આ ભવનાથ તળેટીની અંદર આવેલા ત્રિકમદાસ બાપુના અન્ન ક્ષેત્રની આપણે મુલાકાત લીધી છે અને ત્યાંના મહંત છે તેમની સાથે આપણે વાત કરીશું. મારા જે રીતે મેળાની અંદર ભાવિ ભક્તો આવે છે અને પ્રસાદનો લાભ લે છે, તો અન્ન ક્ષેત્રને લઈને શું શું પૂર્વ તૈયારીઓ કરતા હોય છે અને રોજના કેટલા ભક્તો આ પ્રસાદનો લાભ લે છે?
પહેલાં તો શિવરાત્રિ, મહાશિવરાત્રિની પૂર્વ સંધ્યા એ સમયે આપ સૌ આપના મીડિયા દ્વારા જે દર્શકો જોઈ રહ્યા છે અને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ગિરનાર ક્ષેત્રની અંદર હજારો અન્નક્ષેત્રો આવે છે અને સૌ યથાશક્તિ પ્રમાણે જે કોઈ એની સાથે સંકળાયેલ ધર્મપ્રેમી પરિવાર હોય એનો ખૂબ સહયોગ હોય છે. પૂર્વ તૈયારી માટે તો જે કંઈ બહારથી જે લોકો આવે છે એના માટે થોડીક વ્યવસ્થા બધી ઘણી કરવી પડતી હોય છે, પણ અમે અહીંયા છેલ્લા બાર વર્ષથી ગિરનાર ક્ષેત્રમાં કાયમિક ત્રણસો ને પાસઠ દિવસ અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. ગિરનારની એક શ્રદ્ધા વિશ્વાસ લઈને આવે છે એટલે કોઈ પણ નાત જાત ધર્મ કરમ કાંઈ પણ જોવાનું નહીં. જે કાંઈ પરમાત્મા ઈશ્વરે આપને દાળ રોટી આપી હોય એ અન્નક્ષેત્ર અન્નના એક અગ્નિ રૂપે આપણે આ જઠરાગ્નિ છે એ ઠરે અને એની નાભીમાંથી એક સારો ભાવ જાગે એવા શુભ ભાવથી આ ગિરનારી ગુરુ દત્તની આશીર્વાદથી આ અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. શિવરાત્રિ ઉપર પાંચ દિવસના સમયની અંદર લગભગ વીસેક હજાર માણસો પ્રસાદ લે છે. એવી રીતે જ પરિક્રમા ઉપર જે પણ પંદરક હજાર માણસો પ્રસાદ લે છે. કાયમિક જે અન્નક્ષેત્ર ચાલે છે એમાં બે ટાઈમ થઈ અને સવાસો દોઢસો માણસ કાયમ માટે અહીંયા અન્નક્ષેત્ર ચાલુ હોય છે. આપ કોઈ પણ પરિવાર ગિરનાર ક્ષેત્રની યાત્રાએ આવો તો ખૂબ ખુશીથી અમે આપનું સ્વાગત કરશું. જે કંઈ દાળ રોટી પરમાત્મા ગિરનારી મહારાજ અપાવશે એ ટુકડો ત્યાં હરી ટુકડા એવા ભાવથી આ અન્નક્ષેત્ર ચાલે છે.
મારે તમારું નામ એક કહી દેજો આમાં મને.
હા, અહીંયા જે આપણું અન્નક્ષેત્ર ચાલે છે એ સદગુરુ ત્રિકમદાસ બાપુ અન્નક્ષેત્ર. હું વર્તમાન મહામંડલેશ્વર જગજીવનદાસ બાપુ. અમારે અહીંયા ગામમાં જ બીજી જ જોશીપુરા વિસ્તારની અંદર શ્રી ભગવતગુરુ આશ્રમ સૂર્ય મંદિર, એ પણ આજે એંસી વર્ષ પહેલાં અન્નક્ષેત્ર ત્યાં ચાલુ છે અને એ શાખાની જ આ બીજી એક શાખા અહીંયા સદગુરુ ત્રિકમદાસ બાપુ અન્નક્ષેત્ર. એટલે લગભગ સો વર્ષથી આ અન્નક્ષેત્ર પરંપરા અમારી ચાલી આવી છે. બે જ વસ્તુ અમારા પરિવારમાં વર્ષોથી છે. કોઈ પણ અતિથિ આવે તો એને ટુકડો આપવો, ઓટલો અને રોટલો, આ પરંપરા જળવાય, એક સનાતન પરંપરાની અંદર લોકોને ભક્તિ રૂપે ભાથું બંધાય એવા શુભ ભાવથી આ અન્નક્ષેત્ર ચાલે છે.